તો હાલો મિત્રો, આખરે અમે ચોટીલા આવવાના હતા તો આવી ગયા માતાજીના દર્શને. આ છોકરીને ચોકલેટ ને આ બધું શું કહેવાય, બિસ્કીટ આટલા બધા હો તારા મોને કોલા મળ્યા ની એટલે હા એની બધી આટલા બધા. હા હાલો માતાજીના દર્શન કરીએ જઈએ. આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી. વરસાદ તો ચાલુ જ છે. આવી ગયું ચોટીલા, ચોટીલા આવી ગયું. આખરે ચોટીલા દર્શન કરવા વરસાદ થોડોક રહ્યો એટલે એમ થયું કે હવે ચોટીલા દર્શન કરી આવી. એટલે ચોટીલા પહોંચી ગયા અને વરસાદ તો ચાલુ જ છે, ઝીણો ઝીણો ઝરમર ઝરમર. તો હાલો હવે અમે નારિયેલ ને પ્રસાદી લઈ લઈ. તો આવી ગઈ નારિયેલ ને પ્રસાદી ને આ બધી દુકાનો જબરજસ્ત. હાલો અમે નારિયેલ લઈ લઈ. એક આપી દે ભાઈ, કેટલા દેવાના? પચાસ. હાલો તો અમે આ નારિયેલ ને પ્રસાદી લઈ લીધી છે. હવે અમે ઉપર ચડશું ડુંગર. આ ડુંગર છે માતાજીનો, ડુંગર ઉપર ચડવાના છે બધાય. ટ્રાફિક હવે ધીરે ધીરે ચાલુ થાહે. કા ગ્રીસા આખો સાક્ષી હા હો, રેડી વાળા ચંપલ પહેર્યા, ધ્યાન રાખજો. હે આ પગથિયા બહુ અઘરા પડે, સીધા પગથિયા આવે આમાં. હાલો હવે ઉપર મળીએ માતાજીના મંદિરમાં. જો વિડીયો શૂટિંગ ઉતારવા દઈએ તો આપણે ઉતારશું, માતાજીના દર્શન કરાવશું. થાકી જાય છે અને વરસાદમાં કેમેરો થોડોક ભીનો થઈ જાય એટલે જરાક ક્લિયરિટી ઓછી આવે, એટલે શ્વાસ ચડી આવે છે. હાલો હવે ઉપર મળીએ, આપણે માતાજીના દર્શન કરીએ.
ચોટીલા ગામનો નજારો આમાંથી દેખાશે, કેમ કે અમે અડધા ડુંગર ઉપર ચડી ગયા છીએ. અને અહીંયાથી કેવો દેખાય નજારો, એમાં વરસાદનું વાતાવરણ, લીલું છમ બધું. અમે અહીંયા પહોંચી ગયા છીએ અને થાકી ગઈ છો તું? અમે થાકી ગયા એટલે વળી પાછા ઊભા રહી ગયા. અને અલ્પેશ ને એ ભાઈ અમારા એવા ઊભા જો, અહીંયા થાકી ગયા. પવન એ ફૂલ છે અત્યારે ઉપર. નજારો બહુ મસ્ત, મજા આવે એવું છે. એવું થોડું હોય, હવે તો થોડુંક જ છે. હે, આટલું જ છે, હવે એન્ડ આવી ગયો છે. બધા થાકી ગયા હાલી હાલી. હે, ફૂલ થઈ ગયા ને, ચડાતું નથી હો હવે, શ્વાસ ચડવા માંડ્યો તારે
હું થાકી ગયો પણ મારાથી ચડાઈ. શ્વાસ ચડવાનો પણ હાલી શકું.
એમ ને થાકી ગયા છે. ઉતરવાના છે અહીંયા, બૂટ ચંપલ રાખી દેવાના. હવે આગળ જવાનું છે. જો મોબાઈલ લઈ જવા દેશે અંદર તો તમને દર્શન કરાવશું, નકર ભગવાનના દર્શન અમે કરી લેશું અમારી રીતના. અને અહીંયા બધે નારિયેલ વધારે. આ ગેટ છે મંદિરનો, અંદર જાશું અમે, દર્શન કરતા જાશું. હે, આવી ગયા બે. અહીંયા પ્રસાદી આપે છે. નજીકથી ફોટો પાડવાની મનાઈ છે, એટલે અટાણે શણગાર ને માતાજીનું ચાલે છે. તો અટાણે પડદો છે આડો. હવે હમણાં દર્શન થાય માતાજીના, એ તમને દર્શન કરાવશું. માતાજીના દર્શન તમને કરાવી. જય મા કુળદેવી ચામુંડમાં. તો આટલું પબ્લિક છે ફૂલ. માતાજીના દર્શન કરીએ. જોવો છો તમે. હાલો આગળ આગળ હાલો હાલો, શું દર્શન કરી લે માતાજીના.
કરી લીધા મેં.
હા, માતાજીના દર્શન કરી લઈ. હા, જય મા કુળદેવી ચામુંડા. જય માતાજી, જય માતાજી. અહીંયાથી આપણે ચાંદલો કરી લઈ. માતાજીનો ચાંદલો ભાઈ, માતાજીનો ચાંદલો કરી દઈ. અહીંયા અડાડ દીધા નારિયેલની આગળ વધે. અહીંયા બધા ચુંદડીયું બાંધે છે. એટલી બધી ચુંદડી જો અહીંયા મનાય છે તોય બાંધે છે. અહીં વાંધો નહીં, ભલે બાંધે. માતાજીનું મંદિર છે અને અહીંયા પછી પાછળ માતાજીના મંદિર પાછળ આપણે નારિયેલ ને એવું વધારવાની સુવિધા અહીંયા રાખી છે. અને આગળ એક ગરતા જ એક નારિયેલ વધારવાનું આવે છે. અહીંયા બધા અહીંયા કાલ ભૈરવનું ભગવાનનું મંદિર છે. પછી અહીંયા નારિયેલ વધારે આ લોકો બધાય, એટલે અહીંયા આપણે નારિયેલ વધારવાના છે. હમણાં નારિયેલ વધાર લઉં. જય માં. અલે શું પાણી બધું ઢોરાઈ ગયું. બીજું નારિયેલ અહીંયા રાખી દઉં. વરસાદી પૂરતું નારિયેલ બધાને દઈ દઈ. હાલ આ શુભનો હું માતાજીના નારિયેલ તમે લઈ લ્યો. સાક્ષી જેટલું થોડુંક લઈ લે. જય માતા. બધા સેલ્ફી ઉપાડે છે ભગવાનના સિંહની સામે. અમે પણ જય. આવતો રે શું અહીંયા, અહીંયા આવતો રે આગળ. જય માતા. દર્શન કરો. હાલો હવે અમે અહીંયા દર્શન કરી લીધા માતાજીના અને તમને પણ કરાવ્યા. હવે આગળ હવે થોડીક વાર બેસું અને થોડાક વ્યૂ લેશું ઉપર ડુંગરના, એટલે કેવું વાતાવરણ છે અટાણે ચોમાસામાં, મજા આવે કે શું તમને ખબર પડે ને. હા હારી જો આ ભાઈ દર્શન કરી લીધા.
બહુ બહુ પવન બહુ હતો, મજા આવી ગઈ. આવી રીતે આવ્યા તો મજા આવી ને, નકર હે કાલે અમારું કેન્સલ થયું હતું આવવાનું.
મોજ આવી ગયો ભાઈ, વાતાવરણ.
જો આ હવે થાકી ગયા હતા ફૂલ, એટલે આવે છે. સાક્ષીબેન થાકી ગયા હતા? હા, સાક્ષીબેન ક્યાં ગયા? તારે નથી રહેવું ઉભું? હાલો શુભ આવી ગયો. થોડુંક બ્લેક દેખાય છે. હા, સિંહ છે જો માતાજીનો. આમ બહુ મજા આવે એવું જરા અહીંયા ચોટીલા આવો ચોમાસામાં એટલે બહુ મજા આવશે.
રાતના હચરો થાય.
હા, આમાં જો સિંહના પગમાં જો આમાં એમ કહે છે કે રાતે આ સિંહ સાચો થાય.
હાલો
અને
એને જો ચારે પગ એના બાકી.
આ એવી રીતે બધા છે માતાજીના દર્શન. સિંહ મહિમા બહુ ઊંચો છે. હાલો જય માતાજી. આ માતાજીનો અક્ષર છે માં. અને પાછળના દર્શન કરીએ આપણે. જય માં કુળદેવી ચામુંડા. ફૂલ નજારો બહુ જબરદસ્ત છે ધજાનું, એટલે
તારે કરવા દિશા એવી રીતના બે બેનું તો પીસડી એક તારો છે સાક્ષીનો.
કેવો નજારો આવે આખો જો. હાલ આ શુભ આવી જાય જો.
આમ જો, હા ઓકે ઓકે.
હવે આમ જોજો ભાઈ,
આપણે હવે મારી કોણ થઈ જાય.
વાહ જબરજસ્ત
બે બેનું કરી લ્યો. હાલ આવતો રે શુભલા પાછો.
જબરજસ્ત નજારો છે. હાલો બહુ મજા આવે. પબ્લિક પણ એટલી છે, ભૂકા કાઢી નાખી. આટલો વરસાદ, આટલું વાતાવરણ કે આવી આગાહી છે વરસાદની, પણ અહીંયા કોઈ દી બંધ નહીં થાય ભાઈ. પબ્લિક એવું ને એવું છે અહીંયા. ક્યાંય ક્યાંયથી પબ્લિક આવે માતાજીના દર્શને. વાતાવરણ બહુ મજા આવે ગાતા, એટલે બહુ મજા આવી ગઈ ભાઈ.
બોલો,
દર્શન એ માતાજીના થયા, દુર્લભ દર્શન કોઈ દી મળે નહીં એવા દર્શન થયા આજે.
એના એવું લઈ લ્યો પાછું, ગુચ્છો નથી કરવાનો. લઈ લે, વાંધો નહીં, લઈ લે.
કાચા નારિયેલ બહુ મજા આવે હો નારિયેલ ખાવાની.
હા ઉભે ઉભે
નારિયેલ ખાધા હોય મલાઈ વાળા,
એને દેવું. હા બસ, ભલે
ખાવાની બહુ મજા આવે.
ભલે.
હાલો હવે અમે ડુંગર ઉતરવાની તૈયારી કરી છે. હવે આ બધા દર્શન બહુ મસ્ત થઈ ગયા માતાજીના. આવા દર્શન થાય નહીં ભાઈ, નસીબદાર અમે કહેવાય. એ રીતના દર્શન માતાજીના થયા. અહીંયા દાન પેટી ને એવું છે, જો જેને દાન કરવું એ કરી શકાય.
હા ધીમે ધીમે આવજો શુભલા.
અહીંયા પ્રસાદીની દુકાન છે બધી. વાતાવરણ જો જબરજસ્ત.
આ પાણાના પગથિયા છે, એટલે લપસાય નહીં કાંઈ. તો હવે અમે પાછા નીકળી જાય છે ચોટીલાથી. એટલે બસ અહીંયા સુધી આપણે મળ્યા, પછી હવે આગળના વિડીયોમાં મળીએ. જો આ એક બ્લોગ માતાજીનો આખો બને તો આખો આ એક જ વિડીયો બનાવવાનો રહેશે. પવન ફૂલ આવે છે. જો અહીંયા પતરા ઉડી ગયા આ અહીંની આ બજાર છે, ચોટીલાની બજાર. બધું અહીંયા મળી જાય છે, હાથમાં પહેરવાનું ને બધું.
આમાં આમ સાદું સિમ્પલ નથી આમાં.
દુકાનો બહુ મસ્ત. આખી બજાર છે આખી ચોટીલાની.
હવામાં નથી ખાડામાં.
હાલો, અમે આવી ગયા છે લાલા રઘુવંશીમાં હોટલમાં જમવા. ગરદી બહુ છે અહીંયા લાલા રઘુવંશીમાં. લાલા રઘુવંશી આ હોટલ છે જઈમાં, એમાં બહુ સારું જમવાનું. ફૂલ હતી. ગાડીમાં બેસી ગયા છોકરાઓ.